જ્યારે હનુમાનજી પોતે પણ જાણતા નહોતા કે એમની અંદર કેટલી શક્તિ છુપી છે. એક દિવસ બાળ હનુમાન આકાશમાં ઉગતા સૂરજને જોઈ બોલ્યા, અરે, આ તો લાલ ફળ જેવું છે, હું ખાઈ લઉં. એટલું બોલીને હનુમાનજી સીધા આકાશ તરફ ઉડી ગયા. દેવતાઓ ડરી ગયા. સૂર્ય તરફ જઈ રહેલો એ વાનર તો અદ્ભુત છે. ઇન્દ્રદેવે પોતાના વજ્રથી હનુમાનને માર્યો અને હનુમાન ભૂમિ પર પડી ગયા. પવનદેવ ગુસ્સે ભરાયા, મારા પુત્રને કોણે ઈજા કરી? તેમણે સમગ્ર જગતમાં પવન રોકી દીધો. શ્વાસ વગર સૌ પ્રાણી તડપવા લાગ્યા. બધા દેવતાઓ દોડી આવ્યા, પવનદેવ, કૃપા કરો. તેઓએ હનુમાનજીને જીવિત કર્યા અને દરેક દેવતાએ એક એક આશીર્વાદ આપ્યો. સૂર્યએ કહ્યું, તમે જ્ઞાન મેળવો. ઇન્દ્રએ કહ્યું, તમને કોઈ હથિયાર નુકસાન ન પહોંચાડશે. બ્રહ્માએ કહ્યું, તમારું નામ અમર રહેશે. આ રીતે હનુમાનજી બન્યા અમર શક્તિવાળા દેવ. વર્ષો પછી જ્યારે રામ અને લક્ષ્મણ જંગલમાં હતા, હનુમાનજીને પ્રથમવાર શ્રીરામનું દર્શન થયું. એ ક્ષણે તેમને સમજાયું કે આ જ છે મારા પ્રભુ. અને હનુમાનજી આખી જિંદગી માટે રામભક્ત બની ગયા. રામે કહ્યું, હનુમાન, તું માત્ર વાનર નથી, તું મારા આત્માનો અંશ છે. અને હનુમાન બોલ્યા, પ્રભુ, હું તમારું નામ જ જીવવાનો આધાર છે. યુદ્ધમાં જ્યારે લક્ષ્મણ બેહોશ પડ્યા, ત્યારે હનુમાનજી ઉડી ગયા હિમાલય તરફ, સંજીવની બુટ્ટી શોધવા. પણ જ્યારે સમજ ન પડી કે કઈ છે એ બુટ્ટી, હનુમાનજી આખો પર્વત જ ઉખાડી લાવ્યા. સવારે લક્ષ્મણજીને બુટ્ટીથી જીવ મળ્યો અને સૌ બોલી ઉઠ્યા, જય Bajrangbali. યુદ્ધ પૂરું થયા પછી પણ હનુમાનજી રામ ભક્તિમાં જ રઝળતા રહ્યા. કહેવામાં આવે છે કે આજ સુધી પણ હનુમાનજી જીવંત છે. જ્યાં રામ નામ લેવાય છે, ત્યાં તેઓ હાજર હોય છે.